નવરાત્રિમાં લગભગ નવરાત્રિની શરૂઆતમાં પણ વાદળવાયું થાય, કદાચ ક્યાંક છાંટા પડી શકે, પરંતુ છઠ્ઠી નવરાત્રિથી દશેરા સુધીમાં રાજ્યના ભાગો કોઈ કોઈ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, કારણ કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે હાથીઓ ગાજવીજ સાથે કેટલાક ભાગમાં વરસવાની શક્યતા રહેશે. ખાસ કરીને નવરાત્રિના દિવસોમાં મધ્ય ગુજરાતના ભાગો, વડોદરાની વડોદરાની આજુબાજુના ભાગો, ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં થોડી માત્રા વરસાદની ગાજવીજ સાથે વધારે રહેવાની શક્યતા છે. પરંતુ ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ ગાજવીજ સાથે વરસાદ થવાની કોઈ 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 ભાગમાં શક્યતા રહેશે. એટલે નવરાત્રિમાં ખેલૈયાઓ માટે ત્રેવીસ સપ્ટેમ્બરથી ગરમીમાં વધારો થશે. ગરમી વચ્ચે ક્યાંક વરસાદી ઝાપટું પડી જવાની શક્યતા રહેશે.